Welcome to Mini vlog. આજે ખાધી આપણે હવા. ભાઈનું એમાં એવું કે જતા હતા આપણે બહાર, ત્યાં આવી ગયું લીંબુ. પહોંચી ગયા ફંક્શનમાં. દીસુ પીવે કચ્ચા કેરી, કેમ બાકી રહી જાઉં? બધાય ખાઈ હવા. દીસુ રમે ફોનથી, હું કેમ બાકી રહી જાઉં? ચશ્મા વગરના મસ્ત લાગ્યું.
कुछ ज्यादा नहीं?
બધાય બેઠા ડાયરો જમાવીને અને 2-3 કરોડની ડીલ આલે. દીસુને સાંભળવાનો ભારે શોખ. હું ભલી મારો ફોન ભલો, એકાદ સેલ્ફી લઈ લો સ્ટોરી મૂકવા. પણ આ તો ભૂખ લાગી, ખાઈ લીધી હવા. આહા, આ તો મનાલી જેવી ફિલિંગ આવે છે. પોઝ તો મને આપતા આવડ્યો. હવા તો ખાધી તોય ભૂખ લાગી. દીસુને લઈને જઈએ આપણે જમવા. રસપુરી લઈને આપણે બેહી ગયા જમવા. દીસુ કે હું સ્નેપ લઈ લઉં, હું કેમ બાકી રહી જાઉં? દાળ ભાત આપણા ફેવરિટ હો. દીસુએ જમી લીધું. દીસુ રમે છાસથી. ફ્રીમાં થોડું જમાય, ફાળો તો લખાવવો પડે ને. આપણે જઈ માર્કેટ બાજુ. દીસુ લેવી તરબૂચ. આપણે જઈ ઘર બાજુ. પહોંચી ગયા કાના પાસે. થોડીક રીલ ફેરવી લઉં તો આવી ગઈ નીંદર. ઉઠીને આપણે જઈ બારે. પહોંચી ગયા બ્રિજ ઉપર. તડકો પણ એમ લાગ્યો. તડકો ખાતા ખાતા આપણે પહોંચી ગયા મામાના ઘરે. ત્યાં પડી ગઈ હાંજ. આપણે જઈ ઘરે. આકાશ થઈ ગયું ઓરેન્જ. ત્યાં આવી ગયો ભૂત બંગલો. રસ્તામાં મળ્યો ઘોડો. પહોંચી ગયા આપણે બ્રિજ ઉપર. દિવસ કરતા રાતમાં મજા આવ્યો. આવી ગયું પ્લેટિનિયમ હોટલ. આવી ગયું આપણું ઘર. શુભો આપણી રાહ જોતો હતો. હું શુભો કઈ જેમ્સ ત્યાં લઈ આવ્યા આપણે શેક. દીસુ પીવે શેક. શુભો કે હું કેમ બાકી રહી જાઉં? તો હું થોડી બાકી રહી જાઉં. શેક થઈ ગયો ખતમ. શુભો માંડ્યો રોવા. શુભો કરે તોફાન. શુભન કરી વિદાય. મળીએ નવા વ્લોગમાં.